ગાંધીનગરના અડાલજ વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરની ઘટના સામે આવી. જન્મદિવસના દિવસે જ યુવકને મૃત્યુને ઘાટ ઉતારવામાં આવ્યો છે. આંબાપુર કેનાલ પાસે રાત્રે મોડી રાત્રે 2 વાગે આ ઘટના બની છે. સરદારનગરમાં રહેતા યુવકને અસામાજિક તત્વોએ રાત્રે 2 વાગે છરીના મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. હત્યા બાદ યુવકની કાર એક કેનાલ ઉપરના બ્રિજ ઉપર મળી આવી હતી. મોટેરા વિસ્તારમાં રહેતી યુવતી એક કારમાંથી ગંભીર હાલતમાં મળી છે. ગંભીર હાલતમાં મળી આવેલી યુવતીને સારવાર માટે હાલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી. પોલીસે સમગ્ર મામલે તપાસ ધમધમાટ ચાલુ કરી દીધી છે. તો ગાંધીનગરના અડાલજમાંથી જન્મદિવસના દિવસે જ યુવક પર છરીના ઘા વડે અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો.
ગઈ રાત્રે અડાલજ પોલીસ સ્ટેશન હેઠળ અંબાપુર કેનાલ નામનો વિસ્તાર છે. એ અંગે અમને 2:30 વાગ્યાની આસપાસ એક પીસીઆર વાનને વર્ધી મળેલી હતી. ઇમિડિયેટલી પીસીઆર વાને સ્થળ પર તપાસ કરતાં એક લાશ મળેલી છે. એ ઉપરાંત વધારે તપાસ કરતાં એ યુવક અને યુવતી છે એ બેઉ અહીંયા બેઠા હતા રાત્રે અને યુવતી હાલ અમદાવાદ એમની ટ્રીટમેન્ટ ચાલુ છે. યુવતીના કહ્યા મુજબ એ બંને અહીંયા બેઠા હતા ત્યારે કોઈ એક શખ્સ આવી અને લૂંટના ઈરાદે તેમની ઉપર હુમલો કરેલો. યુવકનો મૃતદેહ અહીંયાથી મળેલો છે. એમનું પીએમ વગેરે કાર્યવાહી ચાલુ છે. યુવતીની ટ્રીટમેન્ટ ચાલુ છે હાલ.